અમરેલી લેટરકાંડનો જે બનાવ બન્યો, ત્યાં એક સામાન્ય વર્ગના કોમ્પ્યુટર ઓપરેટરને અરજી ટાઈપ કરવાના આરોપી બનાવીને એમનો જાહેરમાં પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવ્યો. ત્યારે આ ગુજરાતની સરકાર, ગૃહમંત્રી અને એમની પોલીસના આ બુદ્ધિના પ્રદર્શનનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આ દીકરી, એના પરિવાર સાથે અમે છે. સાથે ગત રોજના સુરત ખાતે અમારી મહિલા કોર્પોરેટરો અને ત્યાંના આગેવાનોએ આ પાયલબેનના વરઘોડાનો વિરોધ નોંધાવ્યો, ત્યારે ગૃહમંત્રીના ઇશારે સુરત પોલીસે એમની પર ખોટી એફઆઈઆરો કરી એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે. ત્યારે અમે ગૃહમંત્રીને કહેવા માંગીએ છીએ, ખોટી સોબાજી કરવાના બદલે, ખોટી શેખીઓ મારવાના બદલે, જે ગુજરાતમાં નકલી પીએમઓ, સીએમઓ અધિકારીઓ પકડાય છે, નકલી જજ પકડાય છે, નકલી કચેરીઓ, નકલી કોલેજો, નકલી શાળાઓ પકડાય છે, એમના પર તમે ક્યારે કાર્યવાહી કરવાના છો? ભૂપેન્દ્રસિંહ ઝાલા જે 6000 કરોડનું કૌભાંડ કરીને બેઠા છે, એનો વરઘોડો તમે ક્યારે કાઢવાના છો? ત્યારે બુટલેગરો હોય, ભૂમાફિયા હોય કે બળાત્કારી હોય, ગુજરાતમાં બેફામ બન્યા છે. મહિલાઓ સુરક્ષિત નથી, બાળકીઓ સુરક્ષિત નથી અને આવી દીકરી જે કોમ્પ્યુટર ઓપરેટર હતી એનો વરઘોડો કાઢીને આ નમાલી સરકાર, નમાલા ગૃહમંત્રી શું સાબિત કરવા માંગે છે? જો ગૃહમંત્રીને ગુજરાતનો કાયદો અને વ્યવસ્થા જળવાતી ન હોય તો ગૃહમંત્રી રાજીનામું આપી દે એવી અમે માંગ કરીએ છીએ.
આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબ ત્યાં આપણી સાથે રહ્યા હતા. જે રીતે અમરેલીનો જે વિવાદ સર્જાયો છે, સૌથી પહેલાં જે રીતના એક લેટર વાયરલ થયો હતો અને ત્યારબાદ ભાજપના બે જૂથ તાલુકા પ્રમુખ બનવા માટે જે આમને સામને આવ્યા હતા અને ભાજપના નેતાના ઇશારે જે રીતે પાટીદાર સમાજની એક દીકરી પર ખોટી રીતે એફઆઈઆર દાખલ કરવામાં આવી, ત્યારબાદ તેનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું, તેનો સખત શબ્દોમાં આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબે વિરોધ કર્યો છે અને ચૈતર વસાવાએ હર્ષ સંઘવી સાહેબને ચેલેન્જ ફેંકી છે, તમારામાં તાકાત હોય, તમારા રાજમાં જે રીતે કૌભાંડીઓ બેફામ બન્યા છે, ભૂપેન્દ્ર ઝાલા હોય કે પછી અન્ય જે પણ કૌભાંડો હોય, ડ્રગ્સ માફિયા હોય, ખનન માફિયા હોય, પેપર લીકેજ થાય છે, દારૂ રેલમ દારૂ ખુલ્લેઆમ વેચાય છે અને આ રીતની જે ઘટનાઓ બને છે તે લોકોના જાહેરમાં વરઘોડા કાઢવા જોઈએ, તે રીતની વાત ચૈતર વસાવા સાહેબે કરી છે.